નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે ક્યારે અને કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ 25થી લઈને 29 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 26 જુલાઈએ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 27 જુલાઈ બાદ મેઘરાજા ગુજરાતમાં ભૂકા બોલાવશે. ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ 27 અને 28 જુલાઈએ રાજ્યના કેટલાક ભાગમાં જડબાતોડ વરસાદ થશે. આ વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ વરસાદ ખાબકી શકે છે. તેમજ 27 તારીખ બાદ ગુજરાતમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ શકે છે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.